ચોરીના આરોપીને ઝડપી પાડ્યો મણિનગર પોલીસે યુક્તિથી ગરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ગુનેગાર ને મુદ્દામાલ સાથે ઝડપી લઈ વધુ એક સફળતા મેળવી છે બાંધકામનો વ્યવસાય કરતા ફરિયાદી દીપકભાઈ અમદાવાદના રહેણાંક મકાનના તાળા તોડી અચવાડ્યો આરોપી કબાટમાં રાખેલ ગોદરેજ ટોરેક્સ સફેદ કલરનું લોકર કાઢી રોકડ રકમ સોના ચાંદીના દાગીના વગેરે મળી કુલ રૂપિયા અગિયાર લાખ એસી હજારની ચોરી કરી નાસી જતા ફરિયાદી દ્વારા મણિનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી હતી અમદાવાદ શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોકસભાની ચૂંટણી आधार वाहन ट्रेकिंग करने वोच में रहे दरमियान जी डिविजन टीम द्वारा झीणवट परी तपास हाथ धरी सीसीटीवी फूटेज चेक करता आरोपी एक्टिवा मोटरसाइकल नंबर जी जे सत्यावीस डी एक्स जी एक्टिवा नंबर ने आधार पॉकेट कॉप एप्लिकेशन मार्फते महित मेवता तमाम हकीकतों खुली जवा पमेल जे बाबते कॉन्फरेंस बोला एसीपी प्रदीप सिंह जाडेजा जरा

જે મુદ્દામાલ છે એ બાર લાખ જેવો થતો હોય અને ગુનાની ગંભીરતા સમજી અને અમારા જ્હોન સિક્સના ડીસીપી રવિ મોહન સૈની સાહેબની સૂચનાથી મણિનગર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી અને સીસીટીવી ફૂટેજ આધારે એક્ટિવા સાયકલનો નંબર મળેલો અને એક્ટિવા મોટર નંબર આધારે પોકેટ કોક એપિપ એપ્લિકેશનમાં તપાસ કરતા આ જે મોટર છે એ મહેન્દ્રભાઈ પ્રજાપતિ કે જેઓ ડિપોલ વિસ્તારમાં રહે છે અને તેઓનું મોટરસાઇકલ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જોડાયેલું અને આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો ત્યારબાદ પણ મણિનગર પોલીસ ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરી અને આ મોટરસાઇકલ કયા વિસ્તારમાં ફરે છે એ જાણકારી મેળવી અને આરોપી પરેશભાઈ સુરેશભાઈ સોની રહેવાસી અક્ષરદીપ સોસાયટી વિરાટનગર ઓઢવની ધરપકડ કરવામાં આવેલ છે પકડાયેલ આરોપી મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને ધોરણ નવ સુધી ભણેલ છે તેના માતા પિતા અને પત્ની સાથે વિપોલ વિસ્તારમાં રહે છે અને જે ચોરી કરેલી તે જેની કબૂલાત આધારે એને મણિનગર પોલીસ સ્ટેશનમાં જે મોટી ચોરી થયેલી એની કબૂલાત કરેલી ત્યારબાદ એની પૂછપરછમાં કુલ છ ઘરખોર ચોરી અને છ જેટલી બીજી સાદી ચોરી મળી અને બાર જેટલી ચોરી પેસેન્જર માટે ભાડે પેસેન્જર કરતા એ દરમિયાન એમનેકાન જોયેલું રિપોર્ટર સંજય ભોજારી સોલંકી રાજકોટ કરેલ છે પકડાયેલા આરોપી એ મુદામાલ ના નિકાલ માટે સોનીની ચાલ પાસે એક ઓફિસ પણ ભાડે રાખેલાની કબૂલાત કરેલ છે પકડાયેલા અગાઉ ક્રિકેટના સટ્ટામાં ચડી ગયેલ અને જેને લીધે પંદર થી દસ થી પંદર લાખ જેવું દેવું થઈ ગયેલ અને આ દેવાના કારણે અને પોતાના ઉપર ઘરની જવાબદારી હોય જેથી આ ચોરીના રવાડે ચડેલાની પણ કબૂલાત કરવામાં આવે છે એક બાદ એનું સાહસ કઈ રીતે ખુલતું ગયું એક ચોરી કરી બીજી કરી કઈ રીતે એને આગળ મોટરસાયકલ ની ચોરી કર્યા બાદ એ રેપિડો જે છે એમાં પેસેન્જર ની પેલી ટ્રીપ કરતો તો અને એ દરમિયાન એક બંધ મકાન જોયેલું અને બંધ મકાન જોવાથી એને એકવાર ઈચ્છા થયેલી અને બંધ મકાન તોડ્યા બાદ એને આ જે ચોરી કરવાનું સાહસ કરેલું

આ ઓફિસ જે ભાડે રાખેલી એ ખરેખરના માલિક કોણ છે અને શું ભાડેથી રાખેલી એ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે રિપોર્ટર કેયુર ઠક્કર અમદાવાદ રિપોર્ટર કેયુર ઠક્કર અમદાવાદ જુવા અમારી YouTube ચેનલ શેર અને સબ્સ્ક્રાઇબ કરો